આજથી થોડાક દિવસ પહેલાં એક નકલી દૂધ ભરેલું ટેન્કર અમરેલી જિલ્લામાંથી પસાર થઈ રહ્યું હતું. આ દરમિયાન આમ આદમી પાર્ટીના નેતા યુવરાજસિંહ જાડેજાને એવી માહિતી મળી હતી કે આ નકલી દૂધ છે તે જૂનાગઢ ખાતે લઈ જવાઈ રહ્યું છે. આ બાતમી મળતાની સાથે જ વિદ્યાર્થી નેતા yuvrajsinh jadeja આ ટેન્કરનો પીછો કરે છે અને ત્યારબાદ તેને રસ્તાની અધવચ્ચે પકડી પાડે છે. પકડી પાડ્યા બાદ yuvrajsinh jadeja અને તેમના સાથીદારો પર જીવલેણ હુમલો છે તે આ દૂધ ટેન્કરના જે શખ્સો છે તેમના દ્વારા કરવામાં આવે છે અને આને લઈને વિવાદ વકર્યો છે. આ મામલામાં થોડાક દિવસ પહેલાં યુવરાજસિંહ આમ આદમી પાર્ટીના નેતા જિગીશા પટેલ સાથે સ્થાનિક પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા માટે પહોંચ્યા હતા, પરંતુ જે રીતે આક્ષેપ છે કે પોલીસ દ્વારા તેમની ફરિયાદ નોંધવામાં નથી આવી રહી, જે કલમો હેઠળ ગુનો નોંધાવવો જોઈએ તે મુજબ પોલીસ છે તે કામ નથી કરી રહી. તેના સંદર્ભમાં આજે નકલી દૂધનો જે કાળો કારોબાર ચાલી રહ્યો છે તેને લઈને આજે યુવરાજસિંહ જાડેજાએ gandhinagar ખાતે પ્રેસ કોન્ફરન્સ કરી હતી, જેમાં આ ઘટનામાં વિદ્યાર્થી નેતા પર હુમલાનો જે બનાવ બન્યો છે છતાં પોલીસ દ્વારા કોઈ ફરિયાદ નથી થઈ રહી ને દૂધ જેવી પવિત્ર વસ્તુ સાથે લોકોના ચેડા સાથે જે લોકોના સ્વાસ્થ્ય સાથે જે ચેડા કરવાના પ્રયત્ન છે તે આ નકલી દૂધ ધારકો કરી રહ્યા છે, તેમની સામે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાનો રોષ ભભૂકી ઉઠ્યો છે. જે મામલે આજે ગોપાલ ઇટાલિયાએ શું વાત કહી છે સરકારને gandhinagarથી તે સાંભળો.
અમારા ભેસાણ તાલુકાના ખજૂરી હડમતિયા ગામથી માત્ર 2 કિલોમીટર, અંદાજે 2 કિલોમીટરના અંતર પર આવેલ હનુમાન ખીજડીયા ગામમાં ઝેરી કેમિકલ વાળું દૂધ બનાવવાની બહુ મોટી ફેક્ટરી ભાઈ શ્રી yuvrajsinh jadejaએ પકડી પાડી છે. એ બદલ પહેલા તો એમનું અભિનંદન. ચાહે ગુજરાતમાં પેપર ફૂટે કે ઝેરી કેમિકલ વાળું ગાય અને ભૂંડની ચરબી વાળું દૂધ વેચાય, એ પકડવાનું કામ પણ યુવરાજસિંહ કરે છે. તો પહેલું તો મારું એવું માનવું છે કે જો ગુજરાતના જનતાની હિતનું બધું જ કામ yuvrajsinh jadeja કરવાના હોય તો ગુજરાતના મંત્રીમંડળમાંથી એકાદા મંત્રીને રાજીનામું અપાવી યુવરાજસિંહને માનદ મંત્રી તરીકે સ્થાન આપવું જોઈએ, જેથી કરી વધુ સારી રીતે એ કામ કરી શકે. આજે બહુ દુઃખ સાથે કહેવું પડે કે આ પૃથ્વી ઉપર જે સંતાન, જે બાળક જન્મે છે એ સૌથી પહેલું ટીપું જો પીવે દૂધનું તો માના દૂધનું ટીપું પીવે છે. દૂધથી જીવનની શરૂઆત થાય. દુનિયાના તમામ માણસે જન્મતા વેત જ પહેલા દૂધ પીવે. એટલે દૂધની પવિત્રતા, માણસના જીવન સાથે દૂધનો સંબંધ એ અલગ લેવલનો.
એ દૂધમાં કોઈ ગાયની ચરબી મિલાવે, ભૂંડની ચરબી મિલાવે, યુરિયા ખાતર મિલાવે અને એવું દૂધ ગુજરાતમાં બને, એવું દૂધ અમરેલીમાં બને, વિસાવદર આસપાસના પંથકમાં બને, એવું દૂધ ઉત્તર ગુજરાતમાં બને, એ દૂધ ગુજરાતની સહકારી ડેરીઓમાં જાય, ડેરીઓના માધ્યમથી બ્રાન્ડેડ કંપનીઓના પેકિંગ થઈ અને મારા તમારા ઘરમાં એવું ગાયની ડુક્કરની ચરબીવાળું યુરિયા ખાતરથી બનેલું દૂધ આવે, એ દૂધ આપણા નાના બાળકો પીવે, સગર્ભા બહેનો પીવે, કોઈ બીમાર વડીલો પીવે, કોઈ અશક્ત વડીલો પીવે અને એ માણસના પેટમાં ગાયની ભૂંડની ચરબીવાળું યુરિયા ખાતરવાળું દૂધ જાય, એ કેવડો મોટો ગુનો છે. યુવરાજસિંહે પોતે જીવના જોખમે આ ભૂંડ અને ગાયની ચરબીવાળું યુરિયા ખાતરથી બનેલું દૂધ પકડવાનું કામ કર્યું. સરકારે એમને શાબાશી આપવી જોઈએ, સન્માનિત કરવા જોઈએ, વિધાનસભાના બજેટ સત્રમાં બોલાવી એમનું સન્માન કરવું જોઈએ મુખ્યમંત્રી અને કેબિનેટ મંત્રીના હાથે આવું સારું કામ કરવા બદલ. એના બદલે સરકાર બેશરમ છે, એફઆઈઆર લખવા તૈયાર નથી. આ વિષય યુવરાજસિંહનો પોતાનો નથી, કોઈ પાર્ટીનો વિષય નથી. ગુજરાતમાં ભૂંડની અને ગાયની ચરબીમાંથી બનેલું દૂધ વેચાય, પહેલા તો એવું દૂધ કોઈ બનાવે, બનાવીને પછી ટેન્કરોના ટેન્કરો 10,000 લીટરનું ટેન્કર ભરીને સહકારી ડેરીમાં એ દૂધ જમા કરાવી જાય અને સરકાર જોયા કરે છે. આ દૂધનો, સફેદ દૂધનો કાળો કારોબાર રોકવાની જવાબદારી તો સરકારની છે, પણ બહુ દુઃખ થાય છે. અને બધા આખા ગુજરાતની જનતાને હું તો વિનંતી કરું છું કે આપણે જાગવું પડશે. સરકારે આપણને મરવા માટે છોડી દીધા. કોના ઘરમાં યુરિયા ખાતર અને ભૂંડની ચરબીથી બનેલું દૂધ આવતું છે કેમ ખબર પડે? અને આ ચિંતામાં હું પોતે વર્ષોથી બજારમાંથી ખરીદેલું દૂધ પીતો નથી. ક્યાંક કોકના ઘરે મહેમાન થાવ ને એમના ઘરે ગાય ભેંસ હોય ને મળે તો પીવાનું, બાકી બજારમાંથી એક પણ દૂધની થેલી લઈને હું નથી પીતો. કેમ કે મને ખ્યાલ છે કે અનેક ડેરીઓની અંદર આ ધંધા ચાલે છે. તમે જુઓ કે ગુજરાતમાં છેલ્લે જ્યારે પશુ વસ્તી ગણતરી થયેલી, ભારત સરકાર પશુ વસ્તી ગણતરી કરે છે એના ચોક્કસ સમયે ભારત સરકારના ચોપડે નોંધાયેલા જેટલા પશુઓ છે એના કરતા 4 ગણું દૂધ ઉત્પાદન ગુજરાતમાં છે. એવું કેવી રીતે બને કે ગામમાં 2 ભેંસો હોય, 4 ગાયો હોય અને 5000 લીટર દૂધ ઉત્પન્ન થઈ જાય? કુલ પશુઓની સંખ્યા કરતા 4 ગણું વધુ દૂધ ગુજરાતની અલગ અલગ ડેરીઓના માધ્યમથી આપણા પેટમાં જઈ રહ્યું છે. આ દૂધ કેમિકલ વાળું, યુરિયા ખાતર વાળું, LARD લાડ એટલે કે ભૂંડની ચરબી વાળું છે, બીફ એટલે કે ગાયની ચરબી વાળું દૂધ છે. આવું ઝેરી નકલી માંસાહારી પદાર્થો નાખેલું દૂધ આપણને પીવડાવવામાં આવે છે અને એમાં અનેક નેતાઓ હપ્તા લે છે. યુવરાજસિંહ આ સ્ટિંગ ઓપરેશન ઉપર લાગેલા છે. હું એમને ખૂબ ખૂબ પહેલા તો અભિનંદન આપું છું કે એણે જીવની પરવા નથી કરી. યુવરાજસિંહ કોઈ મંત્રી નથી, સંત્રી નથી, ધારાસભ્ય નથી, કશું જ નથી, છતાં એમને ચિંતા થઈ, એમણે પોતાનો જીવ જોખમમાં મૂકીને આ દૂધનો કારોબાર ખુલ્લો પાડ્યો છે.
અને છતાંય આજે એમની એફઆઈઆર નથી લેવામાં આવતી, જે બહુ દુર્ભાગ્યપૂર્ણ છે. આ દૂધ બાબતે અમે પણ સરકારમાં રજૂઆત કરવાની કોશિશ કરશું અને યુવરાજસિંહને જ્યાં કંઈ પણ જરૂર હોય મારી અથવા આપણી પાર્ટીની, એમાં પૂરા તન મન ધનથી યુવરાજસિંહને ટેકો આપીએ છીએ. અને કોઈ પણ સંજોગોમાં ભૂંડ અને ગાયની ચરબીથી બનતું યુરિયા ખાતર મિશ્રિત દૂધ ગુજરાતમાં બંધ થાય એના માટે અમે લડશું.
સત્ર ચાલી રહ્યું છે, સત્રમાં મુદ્દો ઉઠાવશો?
બિલકુલ, આ મુદ્દો ઉઠાવવાની કાલથી જ અમે પાર્ટીમાં શરૂઆત કરી દઈશું, ચર્ચા કરી અને રજૂઆત કરશું કે આ ઝેરી દૂધનો કાળો કારોબાર રોકવામાં આવે.
એ નહીં, પાર્ટી નહીં ગોપાલભાઈ, વિધાનસભામાં તમારી જોડે વિશેષ સત્તા છે, તાકીદે તમે ધ્યાન સરકારનું મૂકી શકો છો.
બિલકુલ બિલકુલ,
ઓફિશિયલી કોઈ કાર્યવાહી તમારા તરફથી કરવામાં આવશે?
કાલથી જ કરશું. ખૂબ ખૂબ આભાર બધાને.
આપણે સાંભળ્યા હતા વિસાવદરના ધારાસભ્ય gopal italia. તેમણે આજે જે નકલી દૂધ મામલે yuvrajsinh jadejaએ કેટલાક પુરાવા મૂક્યા, જ્યારે ફૂડ એન્ડ સેફ્ટી વિભાગની ટીમ દ્વારા પણ તપાસ કરવામાં આવી, જેમાં નકલી હોવાનું પ્રમાણ સામે આવ્યું. તેને લઈને તેમણે તંત્રને આડે હાથ લીધા છે ને આમાં સરકાર તાત્કાલિક ધોરણે પગલાં લે તેવી માંગ કરી છે. દર્શક મિત્રો, આવા જ વીડિયો જોવા માટે Navajivan News જોતા રહો.